ગંધ માનદ પર્વત ઉપર વિરાજમાન થઈ આજે પણ નરનારાયણ દેવ તપશ્ચર્યા કરે છે. અને બદ્રિકાશ્રમમાં ગંધ માનદ પર્વત ઉપર જે તપશ્ચર્યા કરી રહેલા નરનારાયણ દેવ અને અમદાવાદમાં કાળુપુર મંદિરમાં વિરાજતા નરનારાયણ દેવ, એ બે મૂર્તિમાં તમે બિલકુલ ફરક ન માનશો. એ બંને નરનારાયણ દેવ એક જ છે, એક જ છે, એક જ છે. જે ગંધમાનદ પર્વતમાં નરનારાયણ દેવ બિરાજે એ જ નરનારાયણ દેવ, એવી ને એવી ફલશ્રુતિ આ નરનારાયણ દેવ અમદાવાદમાં બિરાજે એમની છે. જેટલા દર્શન એ નરનારાયણ દેવના કરો ને ફળ મળે. જોકે એ નરનારાયણ દેવના દર્શન કરવા બહુ અઘરું છે, કારણ કે ગંધમાનદ પર્વત, બદ્રિકાશ્રમ, એમાં બહુ તપશ્ચર્યા કરો ત્યારે એ નરનારાયણ દેવના દર્શન થાય તો થાય, નક્કી નહીં. જ્યારે હું તમે ભાગ્યશાળી છીએ કે એ જ નરનારાયણ દેવ એના દર્શન જો કરવા હોય તો એને નરનારાયણ દેવ એક અંશથી અમદાવાદની અંદર કાળુપુર મંદિરમાં નરનારાયણ રૂપમાં બિરાજમાન છે. સાહેબ, એના દર્શન કરો એટલે સાક્ષાત નરનારાયણ દેવના દર્શન તુલ્ય પુણ્ય ફળ મળે છે.